ગાંધીનગર હિટ એન્ડ રનના આરોપી હિતેશ પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જેમાં રાંદેસરમાં હિતેશ પટેલે અકસ્માત સર્જીને બે લોકોના ભોગ લીધા હતા. પોલીસ વધુ તપાસ માટે વધુ રિમાન્ડની માંગ કરી શકે છે. તો જે પ્રકારે કોર્ટમાં રજૂ થશે, હવે પોલીસ હજી પણ વધુ રિમાન્ડની માંગ કરી શકે છે. હિતેશ પટેલને કોર્ટમાં રજૂ કરાશે. રાજકોટમાં 30 લાખનું એમડી ડ્રગ્સની હેરાફેરી કરનાર પેડલરના રિમાન્ડ મંજૂર થયા છે. બંને પેડલર્સને 3 દિવસના રિમાન્ડ પર મોકલાયા છે. પેડલર્સે માલની ખરીદી અને વેચાણ માટે વોટ્સએપ કોલનો ઉપયોગ કરતા હોવાનો પણ ખુલાસો કર્યો. પોલીસ પકડે તે પહેલા 10 લાખનો માલ વેચી નાખ્યો હોવાની કબૂલાત કરી છે. આરોપીઓની પૂછપરછમાં રાજસ્થાનના પ્રતાપગઢના ભૂરાનું નામ ખુલ્યું. 2 દિવસ પહેલા એસઓજીએ રણજીત અને હિતેન્દ્રસિંહ જાડેજાની ધરપકડ કરી હતી.